મિત્રો, તમે ઘણીવાર સાંભળ્યું હશે કે સાધનિક કાગળ કઢાવવાની જરૂરિયાત ઊભી થાય. જેમ કે જમીન તમે વેચતા હો તો સામેવાળાનો વકીલ લખી દે કે નોંધ નંબર આટલા, નોંધ નંબર આટલા, નોંધ નંબર આટલા, સાધનિક કાગળ કઢાઈ આવો. તલાટી પાસે આવે અરજી, એટલે તલાટી એમને સાધનિક કાગળ કાઢી જ દે. ન કાઢી દે તો જ આરટીઆઈ કરવાની છે. દરેક બાબતે આરટીઆઈ કરવાની નથી. તમને ઉપલબ્ધ નથીનો દાખલો મળે, હાલ ઉપલબ્ધ નથીનો તમને સેટિસ્ફેક્શન ન હોય તો તમે કરી શકો, પણ જ્યારે તમને સરળતાથી મળી જાય છે તો આરટીઆઈ કરવાની જરૂર નથી, એ પણ બરાબર સમજી લેજો. હવે તમારે કંઈ કેસ દાખલ કરવો છે તો પણ સાધનિક કાગળની જરૂર પડશે. તમારી સામે કોઈએ કેસ દાખલ કરેલો છે તો પણ તમારે નોંધના સાધનિક કાગળોની જરૂર પડશે. એટલે અગત્યના સાધનિક કાગળો કેવી રીતે કઢાવવા, તો કાંઈ નથી, સાધનિક કાગળ તલાટી મંત્રીને મળી લેવાનું કે નોંધ નંબર આટલા સાધનિક કાગળ કાઢી દે એટલે કાઢી દે. નથી કાઢી દેતા તો આરટીઆઈ કરીને કોઈ પણ પ્રકારના સાધનિક કાગળ, કોઈ પણ પ્રકારનો ચાલેલો કેસ, કોઈ પણ પ્રકારના રસ્તા પાણીના હકને લગતા કેસ, કોઈ પણ પ્રકારની તમે કરેલી પ્રક્રિયા એનું નિરાકરણ ન આવ્યું હોય અથવા તો હુકમ આવી ગયો ને તમને માન્ય ન હોય, ઉપર અપીલમાં જવું હોય તો તમારે સાધનિક કાગળ કઢાવવાની જરૂરિયાત ઊભી થાય. સાધનિક કાગળ એટલે જે તે કેસમાં જેટલી બી પ્રક્રિયા થઈ હોય, તમે અરજી દાખલ કરી હોય, એમાં જે કાગળ જોડેલા હોય એ બધા તમને સિક્કા મારીને આપે. સામેવાળાએ રજૂઆત કરી એના અંદર સાધનિક કાગળ હોય એના સિક્કા મારીને આપે. તલાટી મંત્રીએ જે કાંઈ પ્રક્રિયા કરી હોય, જેમ કે નોટિસ તૈયાર કરી તો નોટિસ કઈ તારીખે તૈયાર કરી એ, અરે એની ઉપર ટિકિટ લગાડીને કવર બનાવ્યું ને તો એ ટિકિટની અંદર રજિસ્ટર નોંધ કરી એની કોપી તમને નાખે અંદર, કેદી પ્રમાણિત થાય, કોણે શેરો માર્યો, બધી તારીખો સાથેની તારીખ આખી આખી હોય. આને શું કહેવાય? તારીખ. અને તુમાર, આખો તુમાર આપે તમને. તુમાર અને તારીખ સાથેની તમને તમામ વિગત મળે. તમે મૂકેલા ડોક્યુમેન્ટ નહીં, તુમાર અને તારીખ જે ઓફિસે કરેલી કાર્યવાહી છે એ પણ તમને આમાં મળે. ઘણાને ખબર નથી પડતી તુમાર અને તારીખ એટલે શું એ. તો એ આ એનો જવાબ છે કે મામલતદાર સાહેબની પ્રક્રિયામાં જેટલા જેટલા વ્યક્તિઓએ પ્રક્રિયા કરી હોય, આખી તુમાર શાહી છે, એટલે આપણે બોલીએ ને તુમાર શાહી, એમાં જે જે તુમાર થયેલા હોય એ બધાની નોંધ એમાં હોય અને તારીખ હોય આખી આખી એક શીટ કાઢી દઈએ, એમાં તારીખ હોય, આ તારીખે આ પ્રક્રિયા કરી, આ તારીખે આ પ્રક્રિયા કરી, આ તારીખે આ પ્રક્રિયા કરી, એ આખી તમને કાઢી દે. આને કહેવાય સાધનિક કાગળો. કમ્પ્લીટ કેસને લગતા એક એક ઝીણામાં ઝીણા ડોક્યુમેન્ટ, એક લીટો કર્યો હોય ને તો એ પણ એમાં આવે, એ આખી કોપી તમને મળે. ન મળે તો આરટીઆઈ કરીને તમે કાઢી શકો. રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ નીચે તમે અરજી કરો, નમૂનો ક અથવા જે ભરતા હોય, અરજદારનું નામ, સરનામું, મોબાઈલ નંબર, જાહેર માહિતી અધિકારી જે લાગુ પડતો હોય તે, ગામ, તાલુકો, જિલ્લો, ખાલી જગ્યા, અરજદારનું તમારું નામ લખવાનું છે, સરનામું લખવાનું, મોબાઈલ નંબર લખવાનું, તમે શું જોઈએ છે એ લખવાનું છે. નોંધ નંબર પાંચસો પિસ્તાલીસ તથા નોંધ નંબર આઠસો પિસ્તાલીસ આઠસો પચાસ ના સાધનિક કાગળ આપવા બાબત. એને બદલે કેસ ચાલ્યો હોય કે મામલતદાર કોર્ટ કલમ પાંચ નીચે તારીખ આટલાના રોજ કેસ નંબર આટલા, એની આખી ફાઇલ કોપી આપવા બાબત. અમુક કરેલી લેન્ડ ગ્રેબિંગ તો સામેવાળાએ કરેલી land grabbing, register case number આટલા, તારીખ આટલા, એ કોપી હારે જોડી દેવાની લેન્ડ ગ્રેબિંગની જે નોટિસ આવી હોય ને એની, એના આખે આખા કેસની સાધનિક કાગળોની નકલ આપવા બાબત. પતી ગયું, તમને મળી જશે.